વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસની બોર્ડ એક્ઝામનું ગણિતનું મોસ્ટ આઈએમપી પેપરનું સોલ્યુશન કરવાના છીએ. તો આપણે વિડીયો શરૂ કરીએ એ પહેલાં હું તમને જે થંબનેલ બતાવું છું, જે તમને સ્ક્રીન ઉપર થંબનેલ દેખાય છે એ થંબનેલ તમે જુઓ. આ બધા જ વિડીયો ટોટલ પિસ્તાળીસ વિડીયો છે. આ પિસ્તાળીસ વિડીયો એક જ લિંકમાં તમને મળી જશે અને એ લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો એકવાર આ વિડીયો જરૂર જોજો, જેથી તમને બોર્ડ એક્ઝામમાં ખૂબ જ બેનિફિટ થાય. ઓકે, ચેનલમાં જો તમે પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને ધોરણ દસના તમારા જેટલા પણ મિત્રો હોય એમના સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. જો મિત્રો, આપણે પહેલાં વિભાગ એનું સોલ્યુશન જોઈશું. એમાં તમને જે પ્રશ્ન દેખાય છે, પહેલો જ પ્રશ્ન જુઓ. વિભાગ એ મિત્રો તમારે ટોટલ પહેલાં તો ચોવીસ ગુણનો આવશે. એમાં તમને કોઈ જનરલ વિકલ્પ આપવામાં આવશે નહીં. તો તમારે આ વિભાગ એ માટે બધા જ પ્રકારના ખાલી જગ્યાઓ હોય, એમસીક્યુ હોય તથા એક ગુણના પ્રશ્નો હોય તથા જોડકા હોય, આ બધા જ પ્રકારના તૈયાર કરી નાખવાના. અને વિભાગ બી, સી અને ડી માટે કયા કયા પ્રકરણ કરવા, જનરલ વિકલ્પ આપવામાં આવે છે એના માટે કયા કયા પ્રકરણ કરવા એનો પણ મેં તમને અગાઉ જણાવ્યું એમ વિડીયો બનાવેલ છે અને એની પણ લિંક તમને વિડીયોની નીચે જે એક લિંક આપેલી છે એમાં જ તમને એ વિડીયો મળી જશે. ઓકે, પહેલો જ પ્રશ્ન આપેલો છે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં એ વન ભાગ્યા એ ટુ બરાબર બી વન ભાગ્યા બી ટુ બરાબર સી વન ભાગ્યા સી ટુ હોય તો તેનું આલેખાત્મક સ્વરૂપ ખાલી જગ્યા થાય. તો જુઓ, આ ત્રણેય વસ્તુ સમાન હોય તો રેખાઓ કેવી હોય? સંપાતી રેખાઓ હોય. તો આનો જવાબ આવશે મિત્રો ઓપ્શન સી. ઓકે, હવે બીજો પ્રશ્ન જોઈશું આપણે કે દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવાનું દ્વિઘાત સૂત્ર તરીકે ઓળખાતું સૂત્ર ખાલી જગ્યા ગણિતશાસ્ત્રીએ આપ્યું હતું. હવે આવો પ્રશ્ન તો મિત્રો તમે ક્યારે દાખલામાં કે સ્વાધ્યાયમાં ગણ્યો ના હોય. આ પ્રશ્ન તમને બુકની અંદર જે પ્રકરણ છે એની અંદર આપેલો હશે, એની અંદર પણ ઘણા બધા ગણિતશાસ્ત્રીઓ જણાવ્યા છે. ભારતના પણ ગણિતશાસ્ત્રીઓ છે. જો ભારતમાં એમાં આવશે બ્રહ્મ બ્રહ્મગુપ્ત આવશે અને શ્રીધર આચાર્ય આવશે, પણ એ આનો જવાબ થશે મિત્રો યુક્લિડ, એટલે કે ઓપ્શન સી જવાબ થશે આનો. ઓકે, પછી જુઓ ત્રીજા નંબરનો પ્રશ્ન કે કોઈ સમાંતર શ્રેણી માટે એ ટેન મતલબ કે દસમું પદ એના બરાબર સૂત્ર શું થાય? તો એ વત્તા નવ ડી થાય. જે નંબરનું તમારે પદ શોધવું હોય એમાંથી એક માઇનસ કરી નાખવાનો, ડી એટલો લેવાનો આપણે. માની લો તમારે પંદરમું પદ શોધવું હોય તો એ માઇન એ પ્લસ ચૌદ ડી કરવાના, પંદર નહીં કરવાના. સોળમું શોધવું હોય તો એ પ્લસ પંદર ડી. તો એવી જ રીતના આ રહ્યું દસમું પદ છે, એ દસ આપેલ છે તો એ વત્તા નવ ડી જવાબ થાય આનો. તો ઓપ્શન સી જવાબ થશે. ઓકે, પછી જુઓ ચોથો કે બિંદુ એ અને બીનું ઉગમ બિંદુથી અંતર. તો ઉગમ બિંદુથી અંતર આ યામ ભૂમિતિનો એમસીક્યુ છે, તો એનો જવાબ થશે મિત્રો ઓપ્શન બી, જેમાં જવાબ આવે વર્ગમૂળમાં એનો વર્ગ પ્લસ બીનો વર્ગ. હવે જો મિત્રો પાંચમો જોઈશું, એમાં જવાબ છે, પહેલો પ્રશ્ન શું આપેલ છે જુઓ, પછી જવાબ જોઈશું કે સાઇન સ્ક્વેર પિસ્તાળીસ અંશ, મતલબ સાઇન પિસ્તાળીસનું મૂલ્ય નહીં, સાઇનના વર્ગનું પિસ્તાળીસનું મૂલ્ય શું થાય? તો એક દૂત્યાંશ જવાબ આવે, એમાં ઓપ્શન બી જવાબ થશે. આ પ્રશ્નો તમને બુકમાં કે અપેક્ષિતમાં કોઈ પણ મટીરિયલમાં ના મળે તો પણ તમને સોલ્યુશન હું કરી આપું છું, તમને બેનિફિટ થાય. ઓકે, છઠ્ઠો પ્રશ્ન જુઓ કે કોઈ માહિતી માટે એક્સ બાર બરાબર પંદર, એક્સ બાર એટલે શું કહેવાય? મધ્યક, ઝેડ બરાબર પંદર, ઝેડ એટલે બહુલક, તો આપણે એમ શોધવાનો, એમ એટલે મધ્યસ્થ. તો આનું સોલ્યુશન તમે આપશો તો આનો જવાબ આવશે મિત્રો પંદર, એટલે કે ઓપ્શન સી જવાબ થશે આનો. એના પછીનો પ્રશ્ન હવે શું આવશે જુઓ, આપણે ટોટલ છ એમસીક્યુ જોયા. હવે તમારે આવશે ખાલી જગ્યાઓ પૂરવાની આવશે. સાતથી બાર આપેલ છે ટોટલ, એટલે કે પાંચ ગુણની તમને ખાલી જગ્યાઓ આવશે. જુઓ ત્રણ વત્તા વર્ગમૂળમાં સોળ એ ખાલી જગ્યા સંખ્યા છે. તો વર્ગમૂળવાળી સંખ્યા હોય જેનું વર્ગમૂળ નીકળતું હોય, યાદ રાખજો વર્ગમૂળ નીકળતું હોય એ સંખ્યા ક્યારેય અસમય કહેવાય નહીં. ઘણા વિદ્યાર્થીઓ ડાયરેક્ટ અસમય થાય એવું લખીને આવતા રહેશે, પણ જુઓ સોળનું વર્ગમૂળ નીકળે, કેટલું નીકળે? ચાર. તો સોળનું વર્ગમૂળ ચાર થાય અને ચાર વત્તા ત્રણ એટલે કેટલો જવાબ થાય? ટોટલ સાત જવાબ આવે. તો આ કેવી થાય? સમય થાય, અસમય થાય કે ઋણ પૂર્ણાંક થાય? ઋણ તો જવાબ આવશે ને પ્લસ જવાબ આવશે, એટલે આપણે સમય જ લખવાનું રહેશે, અસમય પણ થશે નહીં. એટલે આ રીતની ખાલી જગ્યા આવે, તમને લાગે એકદમ ઇઝી કે આ તો ઇઝી હતી, પણ જોવાનું કે આમાં ભૂલ ન થાય, ઉતાવળ બિલકુલ કરવાની નહીં. હવે જુઓ એના પછી આઠમો પ્રશ્ન કે દ્વિઘાત બહુપદી એ એક્સનો વર્ગ plus B X plus C બરાબર જીરો, જ્યાં એ એ જીરો નથી, મતલબ A is not equal to zero. તો આના શૂન્ય આલ્ફા અને બીટા હોય તો આલ્ફા અને ડોટ કરેલ છે મતલબ ગુણાકાર, આલ્ફા ઇન્ટુ બીટા બરાબર ખાલી જગ્યા. તો તમને સૂત્ર આવડવું જોઈએ કે શૂન્યનો ગુણાકાર શોધવાનું સૂત્ર શું થાય? તો કે સી ભાગ્યા એ. તો તમને જે પહેલી જ ખાલી જગ્યામાં જો વિકલ્પ આપેલ છે ઓપ્શન સાઈડમાં, તો એનો જવાબ થશે સી ભાગ્યા એ. પછી આપણે જોઈશું નવમો પ્રશ્ન જોઈશું. જુઓ કે સમતોલ પાસા પર અંક ચાર આવવાની સંભાવના ખાલી જગ્યા છે. તો પાસા ઉપર ટોટલ એકથી છ અંક આવે, એમાં ચાર અંક કેટલી વાર આવે? એક વખત આવે. તો કુલ પરિણામ કેટલા થાય? શક્ય પરિણામ એક થાય અને કુલ પરિણામ છ, તો એક ભાગ્યા છ જવાબ થાય આનો. તો આમાં જુઓ બીજા નંબરનું જે ઓપ્શન દેખાય ને એ જ તમારે ખાલી જગ્યામાં જવાબ આવશે.
હવે દસમો પ્રશ્ન જોઈશું આપણે કે જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ સાઇન થીટાનું મૂલ્ય ખાલી જગ્યા થાય. તો આનો જવાબ આવશે મિત્રો વધે. યાદ રાખવાનું, જેમ જેમ થીટા મતલબ ખૂણો, ખૂણો જેમ જેમ વધશે એમ સાઇન થીટાનું મૂલ્ય પણ શું થશે? વધશે. તો આમાં જવાબ આવે વધે. ઓકે, પછી અગિયારમો પ્રશ્ન જુઓ કે વર્તુળનો સ્પર્શક વર્તુળને ખાલી જગ્યા બિંદુમાં સ્પર્શે છે. સ્પર્શક હંમેશા બે સાઈડથી સ્પર્શતો હોય તો કેટલા બિંદુ હોય? બે બિંદુ હોય. તો એનો જવાબ આવશે બે. પછી બારમો પ્રશ્ન જુઓ કે નીચે આપેલ આવૃત્તિ વિતરણનો બહુલકીય વર્ગ જણાવવાનો છે. બહુલકીય વર્ગ શોધવો હોય તો મેં તમને આંકડાશાસ્ત્રના દાખલાના અંદર જણાવેલ છે કે બહુલક શોધવો હોય, એનો વર્ગ શોધવો હોય તો જેની આવૃત્તિ સૌથી વધારે હોય એ થશે આપણે બહુલકીય વર્ગ. તો તમને જુઓ નીચે આવૃત્તિ દેખાય, એમાં સૌથી વધુમાં વધુ આવૃત્તિ કઈ છે? સોળ છે. તો એની ઉપર વર્ગ કયો આપેલ છે? ત્રીસથી ચાળીસ. તો ત્રીસથી ચાળીસ એ બહુલકીય વર્ગ થશે. તો આનો જવાબ આવે મિત્રો ત્રીસથી ચાળીસ. ઓકે, હવે જો આપણે જોઈશું નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા. પહેલાં આપણે છ વિકલ્પ જોયા, પછી પાંચ ખાલી જગ્યા જોઈ, હવે આપણે ખરા ખોટા જણાવવાના છે. તો તેરમા નંબરનો પ્રશ્ન આવશે, ગુસ્સા પાંચ અને પંદર બરાબર દસ થાય, મતલબ પાંચ અને પંદરનો ગુસ્સા દસ થાય, તો દસ ક્યારેય ન થાય. એનો જવાબ આવે પાંચ મિત્રો, બીજો એકે આવશે નહીં. તો આ આ વિધાન કેવું થાય? ખરું કે ખોટું? તો ખોટું આવશે. પછી ચૌદમો પ્રશ્ન જુઓ, આકૃતિ આપેલ છે તમને કે આકૃતિમાં કોઈ બહુપદી વાય બરાબર પીએક્સનો આલેખ આપેલ છે અને આ કિસ્સામાં પીએક્સના શૂન્યોની સંખ્યા ત્રણ છે. તો જુઓ એક્સ અક્ષ ઉપર આ આલેખ ત્રણ વખત પસાર થાય છે, એક, બે અને ત્રણ વખત. તો આ વિધાન કેવું થશે? ખરું થશે. તો એની સંખ્યા કેટલી આવે? ત્રણ જ આવે. પછી આપણે પંદરમો પ્રશ્ન જોઈશું કે દ્વિચલ સુરેખ સમીકરણ માટે એ વન ભાગ્યા A two is not equal to, મતલબ કે સરખા નથી, બી વન ભાગ્યા બી ટુ સ્થિતિમાં સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે. તો આનો જવાબ મિત્રો ખરું આવે, કારણ કે એ વન ભાગ્યા A two is not equal to B one ભાગ્યા બી ટુ હોય તો એનો મતલબ રેખાઓ કેવી હોય? છેદતી રેખાઓ હોય. છેદતી રેખાઓ હોય તો એક ઉકેલ મળે, અને જો એક ઉકેલ મળે તો એને સુસંગત કહેવાય, એકથી વધારે મળે તો પણ સુસંગત કહેવાય, અને જો બિલકુલ ઉકેલ ન મળે તો એને સુસંગત નથી તેવું કહેવામાં આવે. તો ઇન શોર્ટમાં કહીએ તો આનો જવાબ થશે ખરું. ઓકે, પછી જુઓ સોળમો કે પ્રયોગની તમામ મૂળભૂત પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો ઝીરો થાય. તો આ વિધાન એકદમ ખોટું થશે, કારણ કે તમામ પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો કેટલો થાય? એક થાય. યાદ રાખજો, એક થાય. પછી જુઓ હવે આવશે આપણે એક વાક્યમાં જવાબ આપવાના પ્રશ્નો આવશે, તમારે એક વાક્યમાં લખવા પડશે. એમાં સત્તરમો પ્રશ્ન છે, સમાંતર શ્રેણીનું એનમું પદ શોધવાનું સૂત્ર લખો. તમને સૂત્ર આવડવું જોઈએ. એનમું પદ શોધવાનું સૂત્ર શું થાય કે એ એન બરાબર એ પ્લસ કૌંસની અંદર એન માઇનસ વન ગુણ્યા ડી. ઓકે, ના આવડતું હોય તો લખી નાખજો.
પછી સત્તરમાં પછી જોઈશું આપણે અઢારમો પ્રશ્ન કે વર્તુળને વધુમાં વધુ કેટલા સમાંતર સ્પર્શક મળે? તો આનો જવાબ થશે મિત્રો, પાઠ્યપુસ્તક મુજબ જોઈએ તો આમાં આવશે જવાબ બેથી વધારે સમાંતર સ્પર્શક મળે નહીં. તો કેટલા મળશે? બે મળશે. ઓકે, હવે જુઓ ઓગણીસમો પ્રશ્ન કે સૂર્ય પૂર્વમાં ઉગે તે ઘટનાની સંભાવના કેટલી? હવે સૂર્ય પૂર્વમાં જ ઉગે છે, તેથી તેની ઘટનાની સંભાવના કેટલી થાય? એક જ થશે. વીસમો પ્રશ્ન જુઓ કે વર્ગ પાસઠથી પંચોતેરની વર્ગ લંબાઈ જણાવો. વર્ગ લંબાઈનો મતલબ શું મિત્રો? કે બે વર્ગ વચ્ચે કેટલી ગેપ છે. તો તમારે શું કરવાનું? જે પંચોતેર છે એમાંથી પાસઠ બાદ કરો એટલે કેટલા મળશે તમને? દસ. તો એની વર્ગ લંબાઈ કેટલી થાય? દસ થશે. પછી આપણે જોઈશું હવે જોડકા, જે ટોટલ તમારે ચાર ગુણમાં આવશે વિભાગ એની અંદર. ઓકે, એમાં એકવીસમો પ્રશ્ન છે જુઓ કે અર્ધગોલકનું કુલ પૃષ્ઠફળ. તો અર્ધગોલકનું કુલ પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર થાય મિત્રો થ્રી પાઈ આર સ્ક્વેર. તો આનો જવાબ થાય ઓપ્શન સી. એકવીસમાંનો જવાબ થશે સી. અને બાવીસમો પ્રશ્નની અંદર જુઓ તમને વિકલ્પ જે આપેલા છે વિકલ્પ ખોટા છે, કારણ કે દસ રૂપિયાના સિક્કાનું ઘનફળ મતલબ એ થયો ગોળ, ગોળ આવે વર્તુળ આવે, વર્તુળનું ઘનફળ શું થાય? ચાર તૃતીયાંશ પાઈ આરનો ઘન થાય. તો આવું તમને ઓપ્શન બિલકુલ આપેલ નથી. તો તમને જો આ રીતનું ઓપ્શન ના આપેલું હોય તો આપણે જ લખવાનું ચાર તૃતીયાંશ પાઈ આરનો ઘન. ઓકે, પછી ત્રેવીસમો પ્રશ્ન જુઓ કે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, તો એનો જવાબ થશે પાઈ આર સ્ક્વેર થીટા ભાગ્યા ત્રણસો ને સાઠ. જુઓ બંને ઓપ્શન કન્ફ્યુઝ કરે એવા છે, પેલામાં નીચે એકસો એંસી છે, આમાં ત્રણસો સાઠ છે. તો ખાસ યાદ રાખજો કે ભાગ્યામાં કેટલા આવે? ત્રણસો ને સાઠ. તો એનો જવાબ થાય ઓપ્શન બી. અને ચોવીસમો પ્રશ્ન જોઈશું, વિભાગ એનો આપણે છેલ્લો પ્રશ્ન છે આ કે અર્ધવર્તુળનો પરિઘ. તો વર્તુળનો પરિઘ ટુ પાઈ આર થાય, તો અર્ધવર્તુળનો કેટલો થાય? એકલો પાઈ આર થાય. તો આનો જવાબ આવે મિત્રો ઓપ્શન એ. ઓકે, તો આપણે વિભાગ એનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન આપ્યું છે. આશા રાખું છું મિત્રો આ વિડીયો તમને ખૂબ યુઝફુલ થયો હશે. અને વિભાગ બી, સી અને ડીમાં કયા કયા દાખલા આવે છે એ વિડીયો તમારે જોતો હોય તો પ્લીઝ કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. જરૂરથી આપણે વિભાગ વાઇઝ તમને દાખલા પણ આપીશું. એ દાખલા તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે કયા પ્રકરણમાંથી કેટલા ગુણના દાખલા પૂછાઈ શકે છે અને કયા કયા મોસ્ટ ઓફ પૂછાતા હોય છે. તો એ રીતના દાખલાની તમારે વધારે પ્રેક્ટિસ કરવાની. સમય ખૂબ જ થોડો છે, તેથી તમે સારી મહેનત કરજો અને સારું પરિણામ મેળવજો. એક્ઝામ માટે તમને બેસ્ટ ઓફ લક. આશા રાખું છું આ વિડીયો તમને મિત્રો ખૂબ જ યુઝફુલ થયો છે. તો પ્લીઝ વિડીયોને લાઇક જરૂર કરો અને તમારા જેટલા પણ મિત્રો હોય એમના સુધી શેર કરજો. ઓકે, ચેનલને જો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હોય તો હું તમને યાદ કરાવું છું કે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much. અને તમને મેં કીધું એમ જો તમારે વિભાગ બી, સી અને ડીના પણ આ રીતનો વિડીયો જોઈતો હોય તો પ્લીઝ કોમેન્ટ જરૂરથી કરજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching my videos. Thank you.